વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ લોખંડના સળિયા સાથે બે ટ્રક ટ્રેલરને વાગરા પોલીસે ઝડપી લઈ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વાગરા પોલીસ મથકનો સ્ટાફ મુલેર ચોકડી વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. આ દરમિયાન દહેજ તરફથી મુલેર બાજુથી ટ્રેલર નંબર જી જે બાર બીટી નવ શૂન્ય શૂન્ય નવમાં શંકાસ્પદ લોખંડના સળિયા ભરી ડ્રાઈવર અને ક્લીનર આવી રહ્યા હતા. તે વેળા પોલીસે ટ્રેલરને અટકાવી સઘન પૂછતાછ કરતા કોઈપણ પુરાવા કે આધાર વગરના લોખંડના સળિયાનો જથ્થો ઝડપાયો હતો અને અન્ય એક ટ્રેલર ચાંચવેલ નજીક હોવાની વિગતો સામે આવી હતી. જે બાબતે તપાસ કરતા ટ્રેલર નંબર જી જે ઝીરો ત્રણ બીવી અઠ્યાસી અઠ્યાવીસ પણ શંકાસ્પદ લોખંડના સળિયા સાથે ઝડપાઈ આવ્યું હતું. બંને ટ્રેલરની કિંમત બાવીસ લાખ તેમજ શંકાસ્પદ લોખંડના સળિયાના જથ્થાની કિંમત બે લાખ ત્રીસ હજાર મળી કુલ ચોવીસ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પડાયો હતો. અને જ્ઞાનેશ્વર છગનભાઈ પાટીલ, વંશ ઉર્ફે રિક્કી જીવણકુમાર દેવરાજ અને ધનારામ પુનારામ ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।